નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં આપ સૌનું. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને એના મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી કરી અને વાર્તાનો સંદેશ આપના સુધી અમે ક્લિયર પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એને આપ લાઇક કરશો, સબસ્ક્રાઇબ કરશો, શેર કરશો, ફોલો કરશો અને કોમેન્ટ કરી અને આપના પ્રતિભાવ છે એ જરૂરથી આપશો. તો આવો જઈએ આજની આ વાર્તા તરફ. દોસ્તો, આજકાલ સોશિયલ મીડિયામાં અનેક એવા રીલ અને વીડિયો આપણને જોવા મળે છે તે બધા માનવ રિલેશનશીપ વિશે જ બોલતા હોય છે અને સાંભળવા જોવા મળ્યા હોય છે. જે સંબંધો તૂટી જાય છે અથવા છોડી અને જતા રહે છે એનો ખરેખર બિલકુલ કરવા જેવો કંઈ ખરખરો નથી. કોઈ સંબંધ કાયમી હોતો નથી. સત્ય એ છે કે સૌને એકલતાની બીક લાગે છે. સોશિયલ મીડિયાની યુટ્યુબ ચેનલોમાં પોતાની એકલતા ઓગાળવા માટે સૌ કોઈ રસોઈ કરતા જોવા મળે છે, કોઈ ઉબાડિયું બનાવતા મળે છે, કોઈ મીઠાઈ બનાવતા મળે છે, કોઈ ભરેલા રીંગણાનું શાક બનાવે છે, કોઈ બાજરાના રોટલા બનાવે છે, તો કોઈ ગાંઠિયા બનાવે છે, તો કોઈ ઊંધિયું બનાવે છે. પછી રેસીપી બનાવી અને લોકો સુધી શેર કરે છે. આ વિશે મેં ઘણું વિચાર્યું, પછી મને એવું ફીલ થયું કે આપણને છોડતા આવડતું નથી. એકમાત્ર રામ જ એવા હતા કે એમણે રાજપાટ છોડી દેતા આવડ્યું હતું અને એ પણ સમયસર એમણે છોડી દીધું, અને છતાં પણ એમના મોઢા ઉપર કાયમ માટે સ્મિત છે એ વહેતું રહ્યું હતું. સીતા અને લવકુશને પણ છોડવા પડ્યા હતા. કથા બહુ જાણીતી છે. કૃષ્ણથી પણ કેટલું બધું છૂટી ગયું. જન્મતા વેત જ પોતાના મા બાપ છૂટી ગયા, પછી ગોકુલ પણ છૂટી ગયું, પછી અત્યંત જેમના પ્રત્યે પ્રેમ હતો એ રાધા પણ છૂટી ગઈ. કૃષ્ણ કથા જાણીતી છે. ફિલ્મની વાતો કરો તો મેરા નામ જોકર એ ફિલ્મના નાયક એટલે કે રાજ કપૂરથી પણ કેટલું બધું છૂટી ગયું છે તે આપણે જોયું છે, પણ ફિલ્મ સફળ ના થઈ કારણ કે દર્શકોને છોડવું પસંદ નહોતું. આખરે તો બધો આધાર છે એ માત્ર અને માત્ર જરૂરિયાત અને જરૂર પર જ રહે છે. મૃત્યુ આપણને એક ઝાટકે છોડી દેતા શીખવે છે. ઘરમાં મૃતક જેની તસવીર છે એ પોતે જ ગેરહાજર છે. સિર્ફ આપણી સ્મૃતિમાં ગેરહાજર વ્યક્તિ અમુક સમય સુધી, અમુક સમય ખંડ સુધી આપણી વચ્ચે રહે છે અને પછી એ ભૂલાઈ જાય છે. આ વિશે જે યથામતિ વિચાર્યું છે અને જે લખ્યું છે એ આપ સૌ મિત્રોની સાથે શેર કરું છું. મિત્રો, આપને પસંદ આવે તો આપ કોમેન્ટ કરી અને એનો જવાબ જરૂરથી આપજો. જુલિયા રોબર્ટ્સે એકવાર કહ્યું હતું કે જ્યારે લોકો તમને છોડી દે છે ત્યારે તેમને જવા દો. તમારું ભાગ્ય ક્યારેય કોઈની સાથે જોડાયેલું નથી. જે તમને છોડી દે છે તેનો અર્થ એ નથી કે તે લોકો ખરાબ છે. તેનો અર્થ એ છે કે તમારી વાર્તામાં તેમની ભૂમિકા સમાપ્ત થઈ ગઈ છે. આ શબ્દો આપણને એક સત્યની યાદ અપાવે છે, જે આપણે વારંવાર ભૂલી જઈએ છીએ. તે દરેક વ્યક્તિ જે આપણા જીવનમાં આવે છે તે કાયમ રહેવા માટે નથી આવતા. લોકો વિવિધ કારણોસર આપણા જીવનમાં આવે છે, આપણને પાઠ શીખવવા, અનુભવો શેર કરવા અથવા તો અમુક ઋતુઓમાં આપણી સાથે ચાલવા માટે. પરંતુ જ્યારે તેઓ વિદાય લે છે ત્યારે તે ઓળખવું મહત્વપૂર્ણ છે કે અમારી મુસાફરીમાં તેમની ભૂમિકા પૂર્ણ થઈ ગઈ છે અને અમારા માર્ગ અને હવે અલગ અલગ થવા જોઈએ. જેઓ છોડી દેવાના છે તેમને પકડી રાખવાની આપણી વૃદ્ધિમાં વિલંબ થાય છે અને આપણને આપણા પોતાના ભાગ્યની પૂર્ણતા તરફ આગળ એ વધતા અટકાવે છે. તે છોડી દેનાર વ્યક્તિને નકારવા અથવા તો દોષ આપવા વિશે નથી, પરંતુ તે સમજવા માટે કે આપણી વાર્તા તેમના પ્રકારની બહાર ચાલુ રહે છે. કેટલી વાર તેમનું પ્રસ્થાન નવી તકો, ઊંડા જોડાણો અને તમારા નવા પાસાઓ શોધવાનો માર્ગ બતાવે છે. જવા દેવાનું હંમેશા કોઈના પણ માટે સરળ નથી હોતું. વિયોગ છે એ કોઈના પણ માટે સહનશીલ નથી હોતો અને છતાં પણ છોડવું છે, પરંતુ જીવનના આગલા તબક્કામાં પ્રવેશવું એ આપણા સૌના માટે આવશ્યક છે. આનાથી તમે એકવાર શેર કરેલા સંબંધોનું મહત્વ છે એ કાંઈ ઘટી નથી જતું. દરેક મૂલ્યાંકનનું મૂલ્ય હોય છે. તમે કોણ છો તે આકાર આપે છે અને તમને વિકાસ કરવામાં મદદ કરે છે. પરંતુ જ્યારે કોઈ વ્યક્તિ વિદાય લે છે ત્યારે તે એક સંકેત છે કે તમારી મુસાફરી હવે સંરેખિત નથી. તેમની વિદાય તેમને તમારા જીવનની વાર્તામાં નકારાત્મક પાત્રતા બનાવતી નથી, પરંતુ ફક્ત એવી વ્યક્તિ કે જેની ભૂમિકાનો કુદરતી અંત આવ્યો છે. જ્યારે તમે તમારી જાતને છોડી ગયેલા લોકોને વજનમાંથી મુક્ત કરો છો, ત્યારે તમે એવા લોકો માટે જગ્યા બનાવો છો કે જે લોકો તમારા જીવનને અર્થપૂર્ણ રીતે રહેવા અને સમૃદ્ધ બનાવવા માટે હોય છે. જ્યાં દેવું એ છોડવાનું કાર્ય નથી, તે સ્વીકૃતિ કાર્ય છે. જીવનના પ્રવાહોને સ્વીકારવું, સમજવું કે દરેક વ્યક્તિ દરેક ગંતવ્ય પર તમારી સાથે જવા માટે નથી. યાદ રાખો, તમારું ભાગ્ય તમારું છે. કોઈ તેને તમારી પાસેથી લઈ શકતી નથી અને આપણે પણ બીજાનું લઈ શકતા નથી. અને તમારા માટે જે માર્ગ નક્કી કરવામાં આવ્યો હતો તેના પર બીજું કોઈ ચાલી શકે નહીં. તેથી જ્યારે કોઈ વ્યક્તિ આપણને છોડે છે ત્યારે વિશ્વાસ કરો કે તમારા સર્વોચ્ચ અને સારા માટે છે. તેઓ તમારી વાર્તાનો એક ભાગ હતા, પરંતુ હવે બાકીનું તમારા માટે લખવાનું છે અને તે એક સૌથી મોટું વચન અને કાયા ધરાવે છે. તો મિત્રો, જીવનમાં જ્યારે આપણને કોઈ છોડી દે છે અથવા તો જ્યારે કોઈનાથી આપણે વિખૂટા પડીએ છીએ ત્યારે એ કુદરતી પ્રક્રિયા છે, એ આપણા ત્યાં સુધીના ઋણાનુબંધ હોય છે. દુઃખ ચોક્કસથી લાગે છે, પરંતુ એને વાતને સતત અને સતત વાગોળવા કરતા કંઈક નવી તક ઊભી થાય એવો આપણે સૌ પ્રયાસ કરીએ. આ વાર્તાનો અર્થ, એનો મહત્વ અને એનો મર્મ એ છે કે જીવનમાં આવ્યા છે એ દરેક જવાના છે, કાયમ કોઈ અમરપટો લઈને આવ્યું નથી, સાથે રહીએ છીએ, પરંતુ જ્યારે ઋણાનુબંધ પૂરા થાય છે ત્યારે એક ઝાટકાની અંદર છોડી દે છે. અને આ વાત એ આપણે સ્વીકારવી જોઈએ. ભગવાન રામ અને કૃષ્ણએ પણ ઘણું બધું છોડેલું છે, એ આપણા શાસ્ત્રોની અંદર લખાયું છે. તો મિત્રો, કેવો લાગ્યો આ વીડિયો, આ વાર્તા, એ આપ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવી જ બીજી વાર્તા જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એને આપ ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટથી જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.